અને પ્રભુ યેશુમાં પ્રેમી સલામ. પ્રભુની સ્તુતિ, પ્રશંસા, સુંદર સમયના અવસરને તકને માટે ઈશ્વર પિતાનો હું પુષ્કળ આભાર માનીએ. પ્રભુએ આખો દિવસ ભરી સંભાળ્યો માટે પ્રભુનો પુષ્કળ આભાર માનતા આ રાત્રિની સમય આપણના જીવનની અંદર જેટલો પણ ટૂંકો સમય મળે એટલો આપણે પ્રભુનો આભાર માનવાનો છે. આવો આપણે એક ટૂંકી પ્રાર્થના કરીએ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તારી સ્તુતિ કરીએ છીએ. આ સમયને માટે અમે તમારો આભાર માનીએ છીએ. ઓ મારા ઈશ્વર, આખો દિવસ ભરીને સંભાળ, બચાવ, રખવાલી કરી, મીઠી અને ગોળ નિદ્રા જેવી રીતના દિવસ સંભાળ્યો તેવી રીતના આખી રાત્ર સંભાળજે પ્રભુ. આખા દિવસની અંદર પ્રભુ ઉઠવા, બેસવા, ચાલવા, વાગવામાં અમે ચૂક્યા હશે તો તું અમને ક્ષમા કરજે. અમારી ઈચ્છા નહીં પણ તમારી ઈચ્છામાં તમે ચલાવજો. એક એક કાર્યોને તમે સફળ કરો છો. અને પ્રભુજી, એક એકનો વ્યવસાય ધંધો હોય છે, ખેતી મજૂરી ઢોર ઢાક હોય છે, મુસાફરી હોય છે, નોકરી ધંધાવાળા હોય છે પ્રભુ, પરંતુ સાંજના સમય પ્રભુ, રાત્રિના સમયે એક એક વ્યક્તિને પોતાના ઠેકાણા પર લાવો છો, એક એકના કુટુંબ સાથે પ્રભુ એકત્ર કરો છો, માટે તારો આભાર માનીએ છીએ. વિશેષ તારો આભાર માનીએ છીએ કે તું અમને જીવતા લોકની વચમાં તું એ જીવિત રાખ્યા છે, માટે તારો આભાર માનીએ છીએ. કારણ કે મરેલા ઉઠીને તારી આરાધના કરી શકતા નથી, પરંતુ પ્રભુજી તું એ અમને જીવન આપ્યું અને પુષ્કળ જીવન આપ્યું, માટે તારો આભાર માનીએ. અમારા પાસે પ્રભુજી તારી દયા ને તારી કૃપા બહુ કાફી છે પ્રભુ રાજા. તારી દયા અને તારી કૃપામાં તું અમને દોરી રાખે છે, માટે તારો આભાર. મારી સાથે છે તેવી રીતે મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેન, એમના કુટુંબજનો અને પ્રભુજી એમના બાળકો અમે સર્વ તમારા હાથની અંદર સ્વાધીન કરીએ છીએ. એમના વ્યવસાય ધંધો હશે, ખેતી મજૂરી ઢોર ઢાક હશે, નોકરી ધંધા હશે, બિઝનેસ હશે, ઈસુ નાઝરીના નામથી તમે એમને સફળ કરો પ્રભુજી. એક એકને પરમેશ્વર પિતા પ્રભુજી તમામ જરૂરિયાતો તમે પૂરી પાડો. મારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે પૂરી પાડો પ્રભુજી. અને પ્રભુ જ્યારે રાત્રિનો સમય ઊંઘી જશે ત્યારે પ્રભુજી મીઠી અને તમે ગોળ નિંદ્રા આપજો ને નવો દિવસ આપજો પ્રભુ. નવા દિવસની અંદર સૌપ્રથમ ઉઠીને તને સ્થાન આપનારા બાળકો બને એવું તમે થવા દો. આ સમય પ્રભુ અમે જેવા છે તેવા અમે પોતે તેમજ મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેન, એમના કુટુંબો, એમના સર્વસ્વ બાળકો અમે તમારા હાથની અંદર સ્વાધીન કરીએ છીએ. ઉદ્ધાર કરતા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. વાતાવરણના અભાવે વિડીયો ક્યારેક મોડો થાય છે, ક્યારેક ઉતારાતો નથી, પરંતુ પ્રભુ અમને સંભાળે છે અને તમને પણ પ્રભુ સંભાળતો હશે એવો અમે આશા રાખીએ છીએ.